અરવલ્લીમાં શામળાજીના ધંબોલીયા તળાવ પાસે બાઇક સાથે યુવકનો મૃતદેહ મળ્યો હતો. મૃતક યુવક ખરાડી જેસ્ટિન ખેરાડી ગામનો વતની છે. યુવકના શરીરે ગંભીર ઈજાઓ હોવાનું જોવા મળતા હત્યા થઈ હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની પરિવારજનોએ ઇનકાર કર્યો છે. શામળાજી પોલીસે મૃતદેહને શામળાજી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડ્યો હતો.
મારું નામ ખરાડી સુભાષભાઈ છે. જસ્ટિન મારા ભત્રીજાનું નામ છે. ગઈકાલે કરીબ સાડા
છે.
છ સવા છ વાગે અમને ફોન દ્વારા માહિતી મળી. ત્યાંથી અમે અત્રે સિવિલમાં આવ્યા અને સા મર્ચેડીમાં અમને એની લાશ જોઈ. લાશ જોતા અમને એવું થયું કે ખરેખર એક્સિડન્ટ નથી પણ એ મર્ડર છે. તો મારે નમ્ર અરજ છે પોલીસ ખાતાને ત્રણસો બેનો ગુનો લાગુ પડે કરે અને અમને એફઆઈઆર દર્જ કરી અમને આપે એક કોપી. અને મીડિયાને મારી નમ્ર અરજ છે કે અમને ન્યાય મળે એવી અમારી નમ્ર અરજ છે.
ત્યાં સુધી અમે બોડી લેવા તૈયાર નથી.
અને ત્યાં સુધી અમે બોડી લઈ જવા તૈયાર નથી એવી મારી નમ્ર અરજ છે.
બોલો બોલો.
મારું નામ ખરાડી ડેનિસભાઈ છે. જસ્ટિન મારો ભાઈ છે અને છ વાગ્યાના સમયે મારા ઉપર ફોન આવ્યો કે એમનું એક્સિડન્ટ થયેલું છે અને હું શામળાજી સિવિલમાં આવ્યો હતો ત્યારે તે બેડ ઉપર સૂયેલો હતો અને તે મરે મૃત હાલતમાં હતો અને એના શરીર ઉપર જખમી ઘા દેખાતા હતા અને મને શંકાસ્પદ લાગ્યું હતું કે તેનું મર્ડર છે, ખરેખર એક્સિડન્ટ તો નથી. અને અને અમારી વિનંતી છે કે તે જ્યાં સુધી અમને એનો ન્યાય ના મળે કે ત્રણસો બે કલમ ના લાગે ત્યાં સુધી અમે લાશ ઉપાડવા તૈયાર નથી અને એ અમારી પોલીસની વિનંતી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.